હેલો દોસ્તો, સ્વાગત છે અમારી ચેનલ અજબ ગજબમાં. કંઈક જાણો નવું, કંઈક નવું જાણવા માંગતા હો તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
Loksabha election બે હજાર ચોવીસ તારીખ. દેશમાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનો શંખ વાગી ગયો છે. ચૂંટણી પંચે શનિવારે લોકસભા ચૂંટણીની બે હજાર ચોવીસની તારીખની જાહેરાત કરી છે. કયા રાજ્યમાં કયા દિવસે અને કેટલા તબક્કામાં મતદાન થશે અને પરિણામો ક્યારે જાહેર થશે તેની તારીખો ચૂંટણી પંચે જાહેર કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહે છે કે પાંચસો તેતાલીસ લોકસભા બેઠકો માટે સાત તબક્કામાં મતદાન થશે અને ચૂંટણીના પરિણામો ચાર જૂને જાહેર કરવામાં આવશે. પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલે અને છેલ્લું મતદાન પહેલી જૂનના રોજ થશે. પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલ, એકવીસ રાજ્યોમાં એકસો એક સીટ ઉપર. બીજા તબક્કાનું મતદાન છવ્વીસ એપ્રિલ, તેર રાજ્યોની અને નેવ્યાસી સીટ. ત્રીજો તબક્કો સાત મે, બાર રાજ્ય અને ચોરાણું સીટો ઉપર મતદાન થશે. ચોથા તબક્કામાં તેર મે, દસ રાજ્ય અને સન્નું સીટ ઉપર મતદાન થશે. પાંચમો તબક્કો વીસ મે, આઠ રાજ્ય અને ઓગણપચાસ સીટો ઉપર મતદાન થશે. છઠ્ઠો તબક્કો પચીસ મે, સાત રાજ્ય અને સત્તાવન સીટો પર મતદાન થશે. સાતમો તબક્કો પહેલી જૂન, આઠ રાજ્ય અને સત્તાવન સીટો પર મતદાન થશે. કયા રાજ્યમાં કેટલા તબક્કામાં થશે મતદાન? બાવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં એક તબક્કામાં મતદાન થશે, જેમાં અરુણાચલ પ્રદેશ, આંદોમાન નિકોબાર, આંધ્રપ્રદેશ, ચંદીગઢ, દમણ અને દીવ, દિલ્હી, ગોવા, ગુજરાત, હિમાચલ પ્રદેશ, હરિયાણા, કેરળ, લક્ષદ્વીપ, લદ્દાખ, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ, પુડુચેરી, સિક્કિમ, તામિલનાડુ, પંજાબ, તેલંગાણા, ઉત્તરાખંડમાં એક તબક્કામાં મતદાન થશે. કર્ણાટક, રાજસ્થાન, ત્રિપુરા અને મણિપુરમાં બે તબક્કામાં મતદાન થશે.
છત્તીસગઢ અને આસામમાં ત્રણ ત્રણ તબક્કામાં મતદાન થશે. ઓડિશા, મધ્યપ્રદેશ અને ઝારખંડમાં ચાર ચાર તબક્કામાં મતદાન થશે, જ્યારે મહારાષ્ટ્ર અને જમ્મુ કાશ્મીરમાં પાંચ પાંચ તબક્કામાં મતદાન થશે. આ સિવાય ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળમાં સાત સાત તબક્કામાં મતદાન થશે. કયા રાજ્યમાં કઈ તારીખે ચૂંટણી યોજાશે? આંધ્રપ્રદેશની પચીસ લોકસભાની સીટો માટે ચોથા તબક્કામાં તેર મેના રોજ મતદાન થશે. પ્રથમ તબક્કામાં અરુણાચલ પ્રદેશની બે બેઠકો માટે ઓગણીસમી એપ્રિલે મતદાન થશે. આસામની ચૌદ બેઠકો માટે ઓગણીસ એપ્રિલે પાંચ બેઠકો, સોળ એપ્રિલે પાંચ બેઠકો અને સાત મેના રોજ ચાર બેઠકો માટે મતદાન થશે. બિહારની ચાલીસ લોકસભા સીટો પર ચાર એપ્રિલે, છવ્વીસ એપ્રિલે પાંચ અને સાત મેના રોજ પાંચ અને તેર મેના રોજ પાંચ અને વીસ મેના રોજ પાંચ અને પચીસ મેના રોજ આઠ અને પહેલી જૂને આઠ બેઠકો પર મતદાન થશે. છત્તીસગઢની અગિયાર સીટો પર ઓગણીસ એપ્રિલ, છવ્વીસ એપ્રિલ અને સાત મેના રોજ મતદાન થશે. ગોવાની બે બેઠકો માટે સાતમીના રોજ મતદાન થશે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો માટે ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ એક એક જ તબક્કામાં મતદાન થશે. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. જય.